હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે જો સીના વાયા હતા, જોઈ લો તમે સીના. વાંગ્યા બહુ નહીં હોય, આ વાઘા છે બહુ. આ જો આ આયા રાખો, તમે જોઈ શકો છો. આપણા સીના છે, કોકો પૂજા છે. ત્યારે આપણે ભઠ્ઠી કરી હતી, તમને દેખાડી જશે.
હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને આ જો આપણા મોટા સીના છે અને ઓલ આપણા નાના સીના છે. આપણે પાંચ નંબર સીના વાયા છે અને જો પોપટા થઈ જશે મોટા મોટા અને દાણા આવી ગયા છે. તમને પોપટો ખોલીને દેખાડું. આખો પોપટો ભરપૂર છે. જો જો, આખો પોપટો ભરપૂર છે અને ખાવામાં સારું લાગે. અત્યારે જો આપણે નર્મદા પાણી સીધી આપણે છીએ, તમે જો કેટલું બધું પાણી જાય છે. આમ જો બહુ ફૂલ પાણી જાય છે. અત્યારે આપણે હોટે ભરાવું ભરાવું છે. બધા પાસે હાલવાનું બંધ થઈ જાય છે. ફીરી ફીરી કરવું પડે. બહુ ફૂલ પાણી આવે છે. અડધું પાણી આમ જશે આપણે કુવા પર, કુવા પર ભરાઈ જાય તો બહુ પાણી આવે છે. મને હોતે ખીરી જવું છે. બહુ થઈ બહુ બધી છે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે અહીંયા જો નર્મદાનું પાણી કીધું છે. તો આપણે આને કઈ ગયો જતો પાણી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બાકી આદિ ભરા પડાક્યા ફૂટે ફૂટે. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે જો સીના વાયા હતા, જોઈ લો તમે સીના. વાંગ્યા બહુ નહીં હોય, આ વાઘા છે બહુ. આ જો આ આયા થોડા, તમે જોઈ શકો છો. આપણા સીના છે, કોકો પૂજા છે. કાલે આપણે ભઠ્ઠી કરી હતી, તમને દેખાડી જશે. ભઠ્ઠી કરી હતી. હજી આપણે ઓલા કણે જવાનું છે વિડીયો ઉતારવા. પેલા એ ઉતારી પછી આ સીના છે, ફૂલ છે ગુલાબી કલરના. કોક કોક મકાઈ ઉગી છે. ઓલા કણે જો ઘઉં વાયા છે, તમે જોઈ શકો છો. એક બાજુ મકાઈ વાવી છે. આ અત્યારે મકાઈ લઈને જાય છે પડિયા. લાઈક કરો, શેર કરો. નર્મદાનું પાણી આવ્યું છે, તમને અમને દેખાડવા લઈ જાય છીએ. તમે અત્યારે અમે ભારો મૂકતા આવી આવડવા. હાલો તો આપણે મૂકતા આવી ભારોની, પછી આપણે દેખાડવી આપણે નર્મદાનું પાણી છૂટવી. હાલો આપણે જઈએ.
હલો મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારમાં જો આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને આ જો આપણા મોટા સીના છે અને ઓલ આપણા નાના સીના છે. આપણે પાંચ નંબર સીના વાયા છે અને જો પોપટા થઈ ગયા છે મોટા મોટા, આમાં દાણા આવી ગયા છે. તમને પોપટો ખોલીને દેખાડું. આખો પોપટો ભરપૂર છે. જો જો, આખો પોપટો ભરપૂર છે અને ખાવામાં સારો લાગે છે.
અને આપણે નર્મદાનું પાણી છૂટ્યું છે આજ. સવારમાં વાલ ગાજતો તો ફૂલ, અને અત્યારે પાણી છોડ્યું છે. બહુ આપણે પાણી આમ જાય છે અને હોદો ઓલો ભરાશે અને આપણા કૂવામાં પછી પાણી આવશે એટલે કૂવો આખો ભરાઈ જશે. પછી પાણીને આપણે કમી જ નહીં રહે, પાણી ફૂલ આવે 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 નહીં જશે. અને આમ આપણા ઘઉં જો વાયા છે, ઘઉં મોટા થઈ ગયા છે અને એની વલ પર આપણે મકાઈ વાવી છે. અને આમ આપણું જીરું છે, થોડુંક જીરું વાય છે ઓલો આખો ધોરો. અને એમ તો આપણે શેણા છે. અને અત્યારે અમે મકાઈ વાઢવા આવ્યા હતા. જો આ મકાઈનો ભારો વાઢી લીધો છે, હવે વાઢીને ઘીરે મૂકવા જવાનો છે. ઘીરે મૂકીને તમને નર્મદાનું પાણી બતાવી કેવું આવે છે. બહુ પાણી આવે છે. અને ઘીરે જઈને આપણે ઘીરે જા મૂકતા પછી તમને બતાવી. અત્યારે જો આપણે નર્મદા પાણી છૂટ્યું છે, એમાં વી આયા છીએ. તમે જો કેટલું બધું પાણી જાય છે. આમ જો બહુ ફૂલ પાણી જાય છે. આજ જો આપણો હોતો ભરાવું ભરાવું છે. પછી આજ આપણે હાલવાનું બંધ થઈ જશે, ફીરી ફીરીને જવું પડશે. બહુ ફૂલ પાણી આવે છે. અડધું પાણી આમ જશે આપણા કુવા પર, કુવા આખો ભરાઈ જાય પર. અને બહુ પાણી આવે છે. મને હોતો ખીરી જવું જોર કરે. કેટલું બધું પાણી આવે છે, ફૂલ પાણી આવે છે, ફૂલ. કેટલું બધું જાય છે. પાણી તો જો કેટલું બધું જાય છે. પાણી તો આપણે ઢોળી ઢોળી આમ જવા દીધું. કેટલું પાણી આવ્યું અને એ વધતું જ જાય છે. આ અત્યારે ધીમું હતું, અત્યારે બહુ વધી ગયું છે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે હવે અહીંયા જો નર્મદાનું પાણી છૂટું છે. તો આપણે આને થઈ નહીં ગયો તો પાણી તો આવડે આમ ખાડા ભરાઈ ગયા છે અને અત્યારે નથી ભરવાનું. વંચા ખાડો પછી ગાય તલકાઈ ગયું. તો આ વંચા થોડુંક જાય છે કુવા બાજુ.
તો જો આમ કેટલું બધું પાણી આવે છે. તમે જો, મને હોત ખેંચી લેવા નતું, હું રહી ગયો, બહાર વી આવ્યો. પણ જબરો પાણી ખીર વહી જાય. અને અમે ભરીને આયા ને ત્યારે થોડુંક જ ભરાયું હતું, ત્યારે ખાડા હા થોડાક જ ભરાયા હતા. અને અહીંયા ભરીને આવીને તકલીફ મૂકીને વીડિયો બનાવવા આયા ને તો બધું ભરાઈ ગયું આખું. જો કેટલું ભરાઈ ગયું. આ જો અહીંયા આટલા પછી આમ હાલી જાય, જો આયા ભરી દીધું.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આમ જો કેટલું બધું પાણી જાય છે.
કેટલું મળે?
આ જો આપણે જેસીબી ચેક કરી લો, આમ જો કેટલું બધું પાણી જાય. જો નકર અમારે ફરી ફરી ન પડતું ભાઈ.
ઓવાળે થોડો
આ ફરીને કેમ જવા? આ એટલું પાણી છે, ગાડી કેમ કાઢવી? ગાડી આખી ડૂબી જાય.
આમાં તો ગાડી નો નીકળે.
અમે એકવાર પાણી આવ્યું તે અમે આમાં નાયા હોતા ને ત્યાં, અને મારા દાદાને ગાડી નાખીને તે નીકળે ને તો ધક્કો મારીને ગાડી બહાર કાઢવી પડે. અને આમ જો થોડીક પાણી ફૂટી છે, જો આમે પાણી જાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બાકી હાર્દિક ભાઈના ફડાક્યા ફૂટે ફૂટે હો.